આ દેવલો હું આમાં વાંચતો હોય છે ને એ કઈ ખબર પડતી મને તો કઈ દશ નથી. વજન ઘટાડવા માટે ઉપયોગી થાય.
હા હા હા. અ, મોટા ભાઈ, તમે અને બુક, વાવ, ગ્રેટ. હા, તમે ક્યારથી બુક વાંચતા થઈ ગયા?
લા ભાઈ, અહીંયા પડી હતી, તારી હતી, તું વાંચતો હતો. આમાં તું શું વાંચતો? ઘડીક એમાં લખ્યું હોય વજન ઘટાડવાના ઉપયોગો, ઘડીક એમ લખ્યું હોય કે લંબાઈ વધારવાના ઉપયોગો. આવું તું શું વાંચશો?
હેલ્થ માટેનું પુસ્તક છે, તમને શું ખબર પડે આમાં? આ શારીરિક તંદુરસ્તી કેવી રીતે રાખવી એનું લખ્યું છે. અને જુઓ, પાછળ સુવિચાર પણ લખ્યો છે, આપણો ફેવરિટ. યોગ્ય સમયે યોગ્ય તકને ઝડપી લેનાર વ્યક્તિને હંમેશા મહાન ગણવામાં આવે છે. જો એ વ્યક્તિ તક ચૂકી જાય તો જીવનમાં ક્યારેય પણ આગળ વધી શકતો નથી. માટે યોગ્ય સમયે મળેલી તકને ઝડપતા શીખો. અ, કઈ સમજાણું?
પતી ગયું?
હા, જેટલું લખ્યું એટલું.
હા હા, બહુ મસ્ત હતું, મસ્ત હતું, સમજાઈ ગયું. હા, એક નંબર હતું.
કદર જ નથી તમને.
હા હા,
આટલા સારા સારા સુવિચાર હોય છે, કદર છે?
ના ના, બહુ સારો હતો સુવિચાર, મેં વાંચ્યો આખો, સાંભળ્યો.
શું હતું?
એ પછી વાત હાલ ને, મારે થોડુંક બીજું કામ છે ને તારું, એટલે હું કહી દઉં. હું તને શું કહું છું, આપણે ઓલા વેલેન્જા પ્લોટ લેવાનો છે, ત્યાં જવું છે જોવા?
તમે જોઈ આવજો, મારે નથી આવવું ત્યાં. આ પેલા દલાલો સાથેની માથાકૂટ કરવા માટે. અને વેલંજામાં શું રાખ્યું છે? હવે પાણી ખારું આવે છે, ત્યાં પ્લોટ રાખવો ને એના કરતાં અહીંયા ભલે સસ્તો મોંઘો મળે, ભાડે રહી લઈશું, બાકી ત્યાં નથી જવું. ત્યાંથી અહીંયા આવવાનું જવાનું કેટલું દૂર થશે ખબર છે?
હવે પાણી ખારાનું ન જોવાનું હોય, પાંચ વર્ષ કેડે ન્યા રૂપિયા આવશે, સમજો તું. પાંચ વર્ષ કેડે છે ને, અત્યારે ત્રણ લાખનો રાખેલો સાત લાખમાં વેચાશે.
તમને જે યોગ્ય લાગે ને એ કરજો. હવે આ સુવિચાર ઉપરથી એક વાત યાદ આવી. અ, ફોન આવ્યો હતો મને દામિનીનો. અ, કહેતી હતી કે મારા પપ્પાને મેં મનાવી લીધા છે, તમે લોકો આવી જાઓ.
ક્યાં હું મનાઈ લીધા ને આવી જાઉં?
મોટા ભાઈ, મારે તમને છે ને દર વખતે એકની એક વાત રિપીટ કરવી પડે ને, મને જરાય નથી ગમતું.
આ તો કાંઈ નહીં, તો રેવા દે, જા, કાંઈ વાંધો નહીં. ન કરવી હોય ને વાત તો જાઓ તમ તારે, જાઓ તમારી રીતે.
કાંઈ નહીં, લગ્ન તો થઈ ગયા છે, પરણીને ઘરે લેતો આવીશ, પછી ઇજ્જત જાય કે નામ જાય એમાં મને નહીં સંભળાવતા કે મને કાંઈ નહીં કહેતા.
હા ભાઈ, કે હવે હરખું
અ, જુઓ, એ છોકરી કહેતી હતી કે તમે લોકો મારા પપ્પાને આવીને મળી જાઓ. અ, મેં બધી વાતચીત કરી લીધી છે. છો તમે કહેતા હતા કે પંદર દિવસમાં બધું ગોઠવજે, એટલે બધું મેં એડજસ્ટ કરાવડાવ્યું છે. તો હવે આજે સાંજે જવું છે ને?
જઈ આવી વાત બરોબર, પણ હવે એ કન્ફર્મ છે ને? જો પછી ન્યા જ આવીને કઈ લપન સપન બીજી નહીં હાલે હો. પછી ન્યા જઈને એમ કે તમારા ભાઈએ આમ કર્યું ને તેમ કર્યું, તો હું ન્યા સાંભળી નહીં, મારો મગજ તને ખબર છે ને.
હા જ વાંધો છે. હવે સામે વાળું વ્યક્તિ આપણને પસંદ કરતું હોય તો એની સામે બાયો ચડાવવાની. બાંધતા તો મને આવડે કે બાંધવાનું થોડી હોય મોટા ભાઈ. તમે પણ જો સાવ જો કદાચ થોડું ઘણું કે એના પપ્પા કે આવું ના કરવું જોઈએ, તમારા છોકરાએ ખોટું કર્યું છે, તો સામે તમારે થોડુંક Let go કરી દેવાનું કે હા, ના જ કરવું જોઈએ ને, આજકાલના છોકરા છોકરીઓ સમજે નહીં ને આવું બધું કરી નાખ્યું. આમ જો, ગોટા વાળી દેવાના. જેવી રીતે મારા સુવિચારમાં ધ્યાન નથી આપતા ને એવી રીતે એની વાતોમાં ધ્યાન નહીં આપતા, વાત પતે.
ભાઈ, આ સુવિચારની વાત નથી હો, ઇજ્જતની વાત છે. ન્યા ઘરે જ આવી છવી આપણે જોવા, અને ન્યા જોવા જ આવી ન્યા કોક એનો વડી લઈ બેઠો હોય છે, કોક બીજું એ છે, અને બધાની વિશે કઈ કહે તો આ તમારા લફરાવાળા કેસ હોય ને એમાં આવું જ થાય છે. ઝાઝા ભાગે પેલા કહે કે કાંઈ નહીં કરીને શું જ આવી, પછી કહે કે ભાઈ અમારી છોકરી પસંદ નથી, તો આપણે જ કારણ વગરનો ત્યાં ધક્કો ખાવાના, બસો રૂપિયા દેવાના, પેટ્રોલ બગાડવાનું, ઈ લોકોને કે અહીંયા આવી જાય.
જુઓ, હવે બધું તો પોસિબલ ના બને ને. હા, જેટલું બને એટલું મેં કર્યું છે. અને આમ પણ મને લાગે છે ને ત્યાં સુધી તમને છે ને મારી વાતમાં જરા ઇન્ટરેસ્ટ છે જ નહીં. આ તમે જેને બધું પરાણનું કરી રહ્યા છો. હવે જે વસ્તુ બની નથી એના વિશે આટલું બધું નેગેટિવ વિચારો છો શું કામ? જુઓ, પહેલાં તો એ છોકરી સાથે તમે હા નહોતા પાડવાના. મેં તમને મનાવ્યા કે નહીં? મતલબ મેં તમને વાત કરી, સાચે સાચી વાત જણાવી તો તમે માની ગયા કે નહીં?
અરે પણ હું ના પાડું એનું ક્યાંક કારણ હોય. આ લફડાવાળી છોકરીઓ ઘરમાં ટકતી નથી. હવે તને ખબર છે આપણા ઘરમાં મેં લગ્ન કર્યા નથી, કાલ સવારે એ લગ્ન કરીને આવી છે અને પાંચ દી રહે અને આપણા ઘરમાં છે થોડું ઘણું એ લઈને વહી જાય તો શું કરીશું?
પણ લફડાવાળી થોડી કહેવાય. એના મમ્મી પપ્પાને મળીએ છીએ, લગ્નનું કાયદેસર જોણ કરાવીએ છીએ, કાયદેસર ફરી પાછા બીજી વાર લગ્ન કરીશું, તો લફડું ક્યાંથી આવ્યું આમાં? અરે લફડું હતું જ નહીં. તમે જેને લફડાની વાત મગજમાંથી કાઢો, એ એરરને કાઢીને પછી વાત કરશો ને તો દેખાશે કે હકીકતમાં બે પ્રેમી પંખીડાઓ છે તમારી સામે. એ બંને પ્રેમી પંખીડાઓ થનગનાટ કરી રહ્યા છે કે પ્રેમના આટલા સારા સમુદ્રની અંદર આમ ઉડી શકે, પણ નહીં, આ તમને જેને ઉડવા માટેનું આકાશ જ નથી આપવું એમ કહો ને.
આ ધાબુ છે કેમ ઉડવું? હે, તું આ બધી કથા બંધ કર અને જવાનું છે ને હું તમ તાર તૈયાર થઈ જાય. તું તૈયાર થઈને આના દાઢું બાઢું હરખું કરાય ન કરે બાપને ગમતો હઈશ ને તોય નહીં ગમે.
જો મને જેને શો ઓફ કરવો નથી ગમતો, હા જેવો છું ને એવો જ જઈશ એમની સામે. હા, પણ હવે બધું થઈ ગયું છે તો પછી શું કામ ખોટે ખોટા શો ઓફ કરીને જવું? સુવિચાર વાંચવાના, એના કરતા સુવિચાર વાંચવાનો.
લાય હા હું વાસુ, લાય લાય વાસુ.
વાંચજો પાછા અને સમજજો પણ ખરા.
ઊંચાઈ વધારવાથી શરીરને.